ઉપલેટામાં મૌલા અલીની યાદમાં હુસેની લશ્કર યંગ ગ્રુપ દ્વારા ભવ્ય કાર્યક્રમો તેમજ ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો ઉપલેટામાં મૌલા અલીની યાદમાં હુસેની લશ્કર યંગ ગ્રુપ દ્વારા ભવ્ય કાર્યક્રમ તેમજ ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો ઉપલેટા ખ્વાજાનગર મીરાનગર વિસ્તારમાં હુસેની લશ્કર યંગ ગ્રુપ દ્વારા ઘણા વર્ષોથી દરેક મુસ્લિમ તહેવાર ઉપર અનેક કાર્યક્રમો તેમજ વિવિધ પ્રસાદીઓ અને ન્યાઝના પ્રોગ્રામ રાખવામાં આવતા હોય છે જેમ કે રમઝાન માસમાં શરબત ફ્રૂટ વિતરણ મહોરમ માસમાં મહોરમના દસ દિવસ અલગ અલગ ન્યાઝ દૂધ કોલ્ડ ડ્રિંક સહિતની વિવિધ લાણી તેમજ રજબ મહિનામાં ખીર પૂરી જેવા વિવિધ ન્યાઝના ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવે છે આ ગ્રુપ દ્વારા મૌલા અલી મુશ્કિલ ખુશાના જન્મદિવસ પર દસ વર્ષથી તેની યાદમાં નાત શરીફ અને ન્યાઝના કાર્યક્રમો હુશેરી ચોકમાં રાખવામાં આવે છે જેને લઈ આજ રોજ આ ગ્રુપ દ્વારા ઘણા દિવસો અગાઉ તૈયારીઓ કરી મૌલા અલીના જન્મદિવસ પર કેક કાપી ઉજવણી કરી યાદ કરાયા હતા તેમજ વિશાળ સંખ્યામાં ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અસલામ વાલેકુમ મેરા નામ સૈયદ કાદરી આજી બાપુ હે મે ખાજાનગર સે હું આજ અમને જુલુસે મૌલા કાયનાત કી યાદ મે ન્યાઝ કરીએ आज उनका जन्मदिन है इसीलिए उनके खातिर हमने नियाज करी है और हम दस साल की तरह दस साल हुए हम नियाज करते हैं उनका जन्मदिन होता है तो हम जन्मदिन मनाते हैं आज तकरीबन दस साल से वो प्रोग्राम करते हैं केक का करते हैं समा होती है और हम महफिल समा करवाते हैं और नियाज करते हैं नियाज करवाते है। <laughs>

વ્યાજ નો પ્રોગ્રામ દાવતે આમ કરીએ છીએ દેકો બનાવીએ છીએ અને બધાનો સાથ સહકાર અને સપોર્ટ સારો મળે છે એ રીતના જ મળતો રહે